જય શ્રી રામ, જય બજરંગબલી, જય માતાજી. દરેક મિત્રોને જણાવતા ખૂબ આનંદ થાય કે શિવાલય પેટ્રોલિયમ ભાડથર કે જે ભાયાભાઈ અને એમના સુપુત્ર શ્રી જયદીપભાઈ અને રાહુલભાઈ દ્વારા એક સુંદર મજાનું રક્તદાન કેમ્પનું આવતીકાલે આયોજન કરવામાં આવેલ છે. તો આજુબાજુના અઢારે વર્ણના તમામે તમામ મિત્રોને રક્તદાન કરવા માટેનું આહવાન કરવામાં આવ્યું છે. તો આવો સૌ સાથે મળી અને રક્તદાન કરીએ અને એક પુણ્યનું ભાથું બાંધીએ, કારણ કે અત્યારે આપણી જનરલ હોસ્પિટલ ખાતે રક્તદાનની ખૂબ જ તાતી એવી જરૂરિયાત ઊભી થતી હોવાથી તાત્કાલિક રક્તદાન કેમ્પનું આયોજન શ્રી જયદીપભાઈ દ્વારા સરસ રીતે કરવામાં આવ્યું. તો આવો સૌ સાથે મળી અને શિવાલય પેટ્રોલિયમ ભાડથર પોરબંદર રોડ ખાતે રક્તદાન કેમ્પનું સ્થળ છે, તો આવો સૌ સાથે મળી અને રક્તદાન કરીએ.